પ્રભુ ઈસુના પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. આજે એક જાહેરાત. 2026ના વર્ષમાં Logos Bible Studyમાં પ્રભુનું વચન આપણે જુદી રીતે શીખવાના છે. જુદી રીતે એટલે કે એ વચનમાં કયા ઇતિહાસનો સમય છે, કઈ પરિસ્થિતિ હતી, કઈ આત્મિક ને સામાજિક પરિસ્થિતિ હતી, એ વચનમાં હિબ્રુ કે ગ્રીક ભાષાનો ખાસ કયા પ્રકારનો અર્થ છે, પ્રાચીનમાં એવો સમય કંઈક બનેલો, આ બધી બાબતો ધ્યાનમાં લઈને શીખવાના છે. એના માટે તમે પ્રાર્થના કરશો. આજે 2025ના વર્ષનો 354મો દિવસ, 20મી ડિસેમ્બર 2025ને શનિવાર, ધર્મશાળાનો માલિક. ધર્મશાળાનો માલિક. આપણે અત્યારે નાતાલના દિવસોમાં પસાર થઈ રહ્યા છે. આજે 20મી તારીખ, 5 દિવસમાં આપણે નાતાલ પાંચમા દિવસે ઉજવવાના છીએ. અને બાઇબલમાં પ્રભુના વચનોમાં નાતાલના પાત્રો હેરોદ રાજા, મરિયમ, યુસફ, માગી, ભરવાડો, આ નાતાલના પાત્રો છે ને એમાંથી આપણને કંઈક ને કંઈક ચેતવણી છે અને શીખવાનું મળે છે. પરંતુ નાતાલનું એક પાત્ર એવું છે કે જે આપણા જીવનોમાં દરરોજ આપણે ભજવતા હોઈએ છીએ. તમને પ્રશ્ન થશે કે એવું કયું પાત્ર? તો એ પાત્ર છે ધર્મશાળાનો માલિક. જ્યારે કૈસર ઓગસ્તસે એવો ઠરાવ બહાર પાડ્યો, લુકની સુવાર્તામાં આપણે વાંચીએ છીએ કે દરેકના પોતપોતાના ગામમાં નામ નોંધાય. માટે યુસફ ને મરિયમ બંને 95 માઇલનું અંતર કાપીને પોતાના ગામમાં નેટિવમાં આવ્યા છે. મરિયમ તો ગર્ભવતી છે, બાળક જન્મવાનું છે, અને આ યુસફ પોતાના જ ગામમાં ઘણી બધી જગ્યાએ ગયો, પરંતુ રહેવાનું સ્થાન મળ્યું નહીં. મારી પત્ની એ ગર્ભવતી છે, એને બાળક થવાનું છે, એને આરામનો સમય જોઈએ છે, પરંતુ કોઈ જગ્યા ના મળી. પોતાનું ગામ તો પણ એમને જગ્યા ના મળી. બહુ દુઃખી થયા.
અને એ રીતે તેઓ પોતાનો સમય કે જ્યારે નામ નોંધાવીને પાછા જઈશું. હવે જ્યારે બાઉમન સાહેબ આપણા ગુજરાતમાં સેવા આપતા હતા અને એ વખતે રાજાઓનો રાજા એ ચિત્ર તેઓ દરેક ગામમાં બતાવતા હતા અને એમની સાથે રહીને અમે પ્રેક્ટિકલ સેવા કરતા હતા, ત્યારે ચિત્ર બતાવવા અમે પણ રાત્રે જઈએ. અને ચિત્રમાં એક સીન એવું છે કે યુસફને મરિયમ એક ધર્મશાળાના માલિકને ત્યાં આવે છે અને એમને રિક્વેસ્ટ કરે છે કે અમારે રહેવા માટે રૂમ જોઈએ છે. અને પેલા ધર્મશાળાના માલિકે જોયું કે આ તો ગરીબ માણસ છે, એને આ રૂમ આપીને શું કામ, નથી રૂમ આપવી. એટલા માટે બોલ્યો કે ભાઈ, જગ્યા અત્યારે નથી, મારી ધર્મશાળા આખી ફૂલ છે, એક પણ રૂમ ખાલી નથી, તમે બીજે ટ્રાય કરો. અને યુસફને મરિયમ એ ધર્મશાળાના માલિકની પાસે થોડેક દૂર ગયા અને એક ધનવાન માણસ એ જ માલિક પાસે આવ્યો અને ધનવાન માણસે કહ્યું કે મારે રૂમ જોઈએ છે. ત્યારે એ જ ધર્મશાળાના માલિકે કહ્યું કે તમારે રૂમ જોઈએ છે? મનમાં વિચાર્યું કે આ તો ધનવાન માણસ છે, સારું, તમારા માટે રૂમની વ્યવસ્થા કરું છું, કદાચ રૂમ નહીં હોય તોય પણ ગમે તે રીતે તમારા માટે રૂમની વ્યવસ્થા કરીશ. અને એ વ્યક્તિને રૂમ આપી. આ ધર્મશાળાના માલિકનું પાત્ર એ પિક્ચર પ્રમાણે પ્રભુના વચનોમાં લખવામાં આવ્યું છે. લુકની સુવાર્તા તેનો બીજો અધ્યાયને 7મી કલમ, તેઓને સારું ધર્મશાળામાં જગા નહોતી અને માટે ગભાણમાં એ ઈસુનો જન્મ થયો. મેં કહ્યું શરૂઆતમાં કે નાતાલના પાત્રો ઘણા બધા છે, પણ આ જે ધર્મશાળાનો માલિક એની પાસે સારામાં સારી તક હતી કે મારા પ્રભુનો જન્મ મારા ધર્મશાળામાં થાય એવી તક હતી, પરંતુ એ તક એણે જવા દીધી. અને આજે ઘણી બધી વખતે આપણે પણ ઈસુને સ્થાન આપવાને બદલે શૈતાનને સ્થાન આપી દઈને ધર્મશાળાના માલિક તરીકેનું પાત્ર વ્યવહારમાં આપણે ભજવતા હોઈએ છીએ. વાલા ભાઈઓ અને બહેનો, ગભાણના માલિકનું પાત્ર આપણે ભજવીએ કે જેણે પ્રભુ ઈસુને માટે પોતાની ગભાણ આપી. પ્રભુ સમજવામાં આપણ બધાને સહાય કરે, પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. આ નાતાલના દિવસોમાં તમારો આશીર્વાદ આપો. ધર્મશાળાના માલિકનું પાત્ર તમે અમને બતાવ્યું, એમાંથી અમે શીખીએ, તમારો આશીર્વાદ પ્રાપ્ત કરીએ, તમને સ્થાન આપીએ, એ વિનંતી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.